નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
અટલાદરા બ્રિજ કેનાલ રોડ પર સ્ટ્રીટ લાઇટ પર જ્યાં કેનાલની બાજુનો રોડ છે એ એક વર્ષથી વપરાશ બંધ છે, ત્યાં સ્ટ્રીટ લાઇટ છે અને તેની બિલકુલ બાજુમાં નવો છ કરોડના ખર્ચે રોડ બનેલો છે, ત્યાં સ્ટ્રીટ લાઇટ નથી. બોલો, કેવો ગજબ જાદુ વીએમસીનો! સ્થાનિકોમાં વોર્ડ બારમાં એકથી એક અંધેર વહીવટના નમૂના જોવા મળી રહ્યા છે. અધિકારી પોતાની મનમાની ચલાવી કામજોર કરી રહ્યા છે. બીજેપી નેતાઓ રોજ આવવાનું જવાનું હોય છે આ રોડ પર, પણ એમને પણ આ દેખાતું નથી. મારું કોર્પોરેશને કહેવું છે કે આ ભૂલ સુધારી જ્યાં લાઇટોની જરૂર છે ત્યાં લગાવે. વોર્ડ બાર કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોર વધુ માહિતી આપી. રિપોર્ટર રાહુલ રાજપૂત.
આજે હું આવી ગયો છું વોર્ડ નંબર બારની અંદર બિલ કેનલ રોડ પર. બિલ કેનલ રોડ પર આજે એક સુંદર નજારો જોવા મળી ગયો આપણને કે જે રોડ પર બિલ કેનલની બાજુમાં જે જૂનો રોડ હતો એને બંધ થઈ વરસ ઉપર થઈ ગયું છે. એની બાજુમાં છ એક કરોડના ખર્ચે એક નવો રોડ બનાવ્યો હતો. હવે નવા રોડ પર એવું છે અદ્ભુત દ્રશ્ય છે અને જૂના રોડ પર બી એક અદ્ભુત દ્રશ્ય છે કે જ્યાં લાઇટોની જરૂર નથી, જે કેનલની બાજુ જેનો કોઈ ઉપયોગ નથી કરતો એ રોડ પર સ્ટ્રીટ લાઇટો જ ચાલુ ને ચાલુ છે. સ્ટ્રીટ લાઇટો ચાલુ ને ચાલુ રહે છે, બરાબર સાંજ પર સ્ટ્રીટ લાઇટ. અને જે રોડ પર પબ્લિક આવન જાવન છે, જ્યાં લોકો આવી જાવી રહ્યા છે, ત્યાં રોડ પર સ્ટ્રીટ લાઇટ જ નથી. વિચાર કરો કેવું કહેવાય, કેવું અદ્ભુત દ્રશ્ય છે. વડોદરા કોર્પોરેશનનો ઉત્તમ નમૂનો. આવું ને આવું રહેશે તો કઈ જશે વડોદરા? જ્યાં લાઇટોની જરૂર છે ત્યાં લાઇટો નથી. પબ્લિકને જ્યાં જરૂર છે, જે વસ્તુની પ્રાથમિક જરૂરિયાત છે, સ્ટ્રીટ લાઇટ બી એક એવું સમજો સાંજ પડે એટલે લોકો ચાલવા નીકળે, લોકો ગાડી લઈને નીકળતા હોય તો એક્સિડન્ટ ના થાય, કોઈને જાનહાની ના થાય, એના કારણે એટલા માટે સ્ટ્રીટ લાઇટની જરૂર છે. ખાલી વાર્તાઓ છે, તાઇફાઓમાંથી ઉપર નથી આવતું આ સરકાર. બસ બીજું કશું આવડતું જ નથી, વાર્તાઓ કરવાની, બીજું કંઈ જ નહીં. જે વસ્તુની જ્યાં જરૂર છે તો જરૂર આના માટે બી ટેન્ડરિંગ પ્રક્રિયા થશે એવું લાગી રહ્યું. જ્યાં લગી ત્યાં લગીને રોડ પૂરો થઈ જશે, કોન્ટ્રાક્ટર એની જવાબદારીથી બી નીકળી જશે અને કોર્પોરેશનના તંત્રના અધિકારીઓ બી એમની જવાબદારી નીકળી. આવું ને આવું રહેશે. વહેલી તકે આ ભૂલનું સુધારણ કરે કોર્પોરેશન અને વોર્ડ નંબર બારના લોકો બિલ કેનલ રોડ પર રહેતા લોકોને રાહત આપે.
Subscribe now and press the bell icon. Never miss an update.